ભાવનગરના જેસરના રાણી ગામે જીવલેણ હુમલો થયો હોવાની ઘટના સામે આવી. કાકા ભત્રીજા પર હુમલો કરાતા એકનું મોત થયો છે. ખેતરમાં કામ કરતા હતા ત્યારે હુમલો કરવામાં આવ્યો. જૂની અદાવતમાં હુમલો કરી ઈજાઓ પહોંચાડી સારવાર દરમિયાન કાકાનું મોત નીપજ્યું. પોલીસે હત્યાનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર ઘટનાને લઈ પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જૂની અદાવતમાં હુમલો કરી અને ઈજાઓ પહોંચાડી હતી. ખેતરમાં કામ કરતા હતા ત્યારે હુમલો કરવામાં આવ્યો છે. જો કે હાલ ભાવનગરના જેસરના રાણી ગામે સમગ્ર ઘટના બની છે. કાકા ભત્રીજા પર હુમલો કરતા સમગ્ર ઘટનામાં એકનું મોત થયું છે. જૂની અદાવતમાં જોકે હુમલો કરવામાં આવ્યો. સારવાર દરમિયાન કાકાનું મોત નીપજતા પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મરનાર વ્યક્તિ છે મારા મામાના દીકરા છે, એટલે મારા ભાઈ થાય. જૂની અદાવતને કારણે પશુ સરાવા બાબતથી જે તે વખતે એમને માથાકૂટ થઈ હતી, એ તો પતી ગયું હતું, પણ એને જૂની અદાવતના કારણે આવડા એના ખેતરમાં જેસીબી ચલાવતા હતા, એના કારણે આવડા ચાર જણા થઈને ગયા અને આને મોતને ઘાટ ઉતાર્યા. એમાં દેવસીભાઈ ગીડ, મામિયાભાઈ ગીડ, રઘુભાઈ ગીડ, અશ્વિનભાઈ ગીડ, ચાર વ્યક્તિએ થઈને આની ઉપર હુમલો કર્યો કાકા ભત્રીજા ઉપર. ભત્રીજાને થોડું વાગ્યું છે અને કાકા એક્સપાયર થઈ ગયા છે. મરના.